કે રિયાલિટી શો ફિક્સ છે, સ્ક્રિપ્ટેડ છે કે એકચ્યુઅલ રિયાલિટી શું છે reality show?
Bigboss hundred percent scripted.
Okay.
Dance કે મ્યુઝિકના રિયાલિટી શોમાં મિક્સ ચાલતું હોય. એટલે એક એપિસોડમાં શાહરૂખ આવ્યા તો મને એવો સવાલ કીધો કે શાહરૂખ એના મમ્મી સાથે બહુ કનેક્ટેડ છે, તો મધર રિલેટેડ એનો કોઈક સવાલ પૂછજો.
હમ ઓકે.
સો મેં અ, કીધું કે આપ અપની મમ્મી કે સાથ કનેક્ટેડ the, આપ ક્યા ચાહતે કે હમ ભી વૈસા કુછ કરે.
હમ
એટલે એ સવાલ પછી મારા જાતે બનાવવાનો, પણ એ લોકો એવા કંઈક હિન્ટ આપે કે આ આ મોમેન્ટ ક્રિએટ થવી જોઈએ. હવે એ મોમેન્ટ કેવી રીતે ક્રિએટ કરો એ અમારો ઓન the spot નક્કી કરવાનું હોય.
ઓકે.
અને વિનર કેવી રીતે બને છે તે સ્ટીલ હજી બી અમે નથી જાણતા કે વિનર કેવી રીતે બને છે.
એક્ઝેક્ટલી, મારો ક્વેશ્ચન એ જ હતો લાસ્ટમાં.
હા, સો આ એક્ઝેક્ટલી આ સ્ટોરી અમને બી એવું જ સમજાવવામાં આવ્યું કે જે વિનર ફેસ હોય છે તો તે અ, એને અલગ રીતે લોકો એનકેશ કરતા હોય છે અને એની પાછળના જે રનર્સ અપ હોય છે તો તેને અલગ રીતે કરતા હોય.
યા.
ઘણી બધી વાર એવું બી કહેવામાં આવ્યું કે કંઈક પોલિટિકલી પણ હોય, પાછળના જે હોય ટોપ ટેનમાં તો એને એ લોકો મલ્ટિપલ વસ્તુમાં એ કરી શકે અને વિનરને ફક્ત ફેસ તરીકે યુઝ કરતા હોય છે.
હમ.